પોરબંદરના મુખ્ય બજારમાં આવેલ 150 વર્ષ જૂની ઐતિહાસિક કોર્ટ બિલ્ડિંગ જર્જરિત સ્થિતિમાં જોવા મળી રહી છે. આ ભવ્ય ઇમારત મહારાણા નટવરસિંહજી દ્વારા ન્યાયના મંદિર તરીકે જાહેર કરવામાં આવી હતી અને વર્ષો સુધી કોર્ટ અને સરકારી કચેરી માટે ઉપયોગમાં આવી રહી છે. 2006માં કોર્ટને નવી ઇમારતમાં ખસેડ્યા પછી આ ઇમારત બિનઉપયોગી બની. ચોકીદારની અનુપસ્થિતિ અને નિયમિત દેખરેખના અભાવે બિલ્ડિંગ એ આવારા તત્વોનું સ્થાન બની ચૂકી છે. પોપડા પડવાની સમસ્યા, છત ધરાશાયી થવી, દરવાજો તોડી ચોરી કરી જવો, આવી ઘટનાઓ અહીં સતત બની રહી છે. શહેરીજનો અને વિપક્ષ દ્વારા બિલ્ડિંગને રેસ્ટોરેશન કરી મ્યુઝિયમ, લાઇબ્રેરી અને ઉચ્ચતર શિક્ષણ માટે ઉપયોગમાં લેવામાં આવે તેવી માંગ થઈ છે. તેમનું કહેવું છે કે આ ધરોહર સાચવીને ટુરિઝમ અને શૈક્ષણિક વિકાસ બંનેને વેગ આપી શકાય.
કે રાખી છે હું એમ?
ના પડે એમ તો છે નહીં. આ બિલ્ડિંગ આ ઐતિહાસિક ધરોહર છે અને લગભગ 150 વર્ષ જૂની બિલ્ડિંગ છે અને ગુજરાતની મોટાભાગની બિલ્ડિંગ હોય, મોરબીનો મણિમહેલ હોય, એ પણ રિવોનેટ થાય. આરજીટી કોલેજ છે ત્યાં પણ જો એ રિવોનેટ થતા હોય તો સરકારશ્રીને વિનંતી છે કે અહીંયા જે લાઇબ્રેરીની વાતો કરે છે તો લાઇબ્રેરીમાં વાંચન કરવાવાળો વર્ગ કેટલો પોરબંદરમાં? 1% પણ લોકો વાંચતા નથી. આજનો વિદ્યાર્થી પણ વાંચતો નથી. અહીંયા તો ખરેખર મ્યુઝિયમ બનાવવું જોઈએ. ગાંધીજી પોરબંદરના છે અને જે કીર્તિ મંદિરની બાજુમાં ગાંધીજી કીર્તિ મંદિર છે ત્યાં એક મ્યુઝિયમ આવેલું છે. એ મ્યુઝિયમ ત્યાંથી લઈ અને અહીંયા મ્યુઝિયમ બનાવવું જોઈએ. અને આ બિલ્ડિંગની જે ધરોહર છે એની જીવત રાખવી હોય ગુજરાતની અંદર તો આવી બિલ્ડિંગ રિવોનેટ થઈ શકે. આ પથ્થરો ઘોડા પથ્થરો છે, હજી પણ આ બિલ્ડિંગમાં 100 વર્ષ કંઈ નથી થાય એમ. અને નવી બિલ્ડિંગ બની છે, ગાંધી સ્મૃતિ ભવન જોઈ આવો અત્યારે, કે જેની 10 વર્ષમાં જ જર્જરિત થઈ અને પડવા માંડી છે.
હવે આપણે જોઈ શકીએ કે આ કોર્ટ બિલ્ડિંગ જે પાછળ તમને દેખાઈ રહી છે એ Porbandar શહેરમાં મધ્યમાં જે આવું મોટા એકરમાં જગ્યા જમીનમાં તમે જોઈ શકો છો કે આપણા રાજા સાહેબે બંધાવેલી આપેલી છે અને સુદામા મંદિરની એક્ઝેક્ટ સામે છે. તો આને આટલા વર્ષથી, I think 20 વર્ષથી તમે જોઈ શકો કે એ બિસ્તર હાલતમાં પડેલી છે. તો સરકારશ્રીને આ ધ્યાનમાં લઈને એનું રિનોવેશન કરી ને સરસ મજાનું એમાં મ્યુઝિયમ તરીકે જો ડિવાઈડ કરીને જો એ ચાલુ કરવામાં આવે તો આપણા પોરબંદરમાં જેટલા પ્રવાસી લોકો આવે છે તો એને એક જોવાલાયક માટેનું સરસ મજાનું સ્થળ આપણે બની શકે છે. તો સરકારશ્રીને હું વિનંતી કરું કે આ ધ્યાનમાં લઈ અને જેમ બીજા હેરિટેજ આપણા ગામના છે એના કામ અત્યારે તમે જોઈ શકો ચાલુ છે, બીજી ગ્રાન્ટો પણ પાસ થાય છે, તો આનું પણ ધ્યાનમાં લઈને આને સરસ મજાનું પાછું નવું કરાવી અને રાજા સાહેબની જે અમૂલ્ય આપણે ભેટ આપેલી છે તો એને પાછું જીવન નવું આપી ને એને ચાલુ કરવામાં આવે ને આને મ્યુઝિયમમાં કન્વર્ટ કરી ને ચાલુ કરવામાં આવે.
જૂનું કોર્ટ બિલ્ડિંગ પોરબંદરનું 1889ની સાલમાં બન્યું હતું. આશરે 125-150 વર્ષ જેવું આ મકાન છે જૂનું. અને 2008માં પુરાતત્વ ખાતાને સોંપવા માટે માર્ગ અને મકાન વિભાગ પોરબંદર તરફથી અમને અહીંથી લેટર લખાયો હતો, પણ હાલમાં અત્યારે કંઈક એવો ઓર્ડર થયો નથી પુરાતત્વ ખાતાને સોંપવા માટેનો. પરંતુ પુરાતત્વ ખાતા તરફથી 4 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી અને 60 લાખ રૂપિયા કંઈક ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. અને હાલની સ્થિતિમાં આ કોર્ટ બિલ્ડિંગ જૂનું જર્જરિત છે, બિનવપરાશી, બિનઉપયોગી છે અને જર્જરિત અવસ્થામાં છે.